આજરોજ સાંજે 5:30 વાગ્યે ઉનાવા માર્કેટયાર્ડમાં દૈનિક પાંચ ગાડી કપાસની આવક નોંધાઈ. સરેરાશ ભાવ મણે રૂપિયા 1400થી 1450, ઊંચો ભાવ રૂપિયા 1541 નોંધાયો. ઊંઝા નજીક આવેલા ઉનાવા એપીએમસીમાં હાલ દૈનિક પાંચ ગાડી કપાસની આવક નોંધાઈ રહી છે. અહીં કપાસના સરેરાશ ભાવ મણે રૂપિયા 1400થી 1450 સુધીના જોવા મળી રહ્યા છે. આજની હરાજીમાં કપાસનો ઊંચો ભાવ મણે રૂપિયા 1541 રૂપિયા સુધી પહોંચ્યો હતો, જ્યારે નીચો ભાવ રૂપિયા 1050 નોંધાયો હતો. ઉનાવા ગંજ બજારમાં પ્રથમ નોરતે કપાસની હરાજી શરૂ કરવામાં આવી હતી. હાલ પાંચ ગાડીની આવક થઈ રહી છે, પરંતુ આગામી દિવસોમાં તેમાં હજુ વધારો થવાની શક્યતા છે. માર્કેટયાર્ડમાં પોષણક્ષમ ભાવ મળતા હોવાથી દૂર દૂરથી ખેડૂતો પોતાનો કપાસ વેચાણ અર્થે અહીં લાવી રહ્યા છે.